મનુષ્ય દ્વારા મનોકામનાઓની પૂર્તિ માટે અને જીવનમાં સુખ શાંતિ માટે કરવામાં આવે છે હવન અને યજ્ઞ. ત્યારે હવનમાં ઘણી વખત અગ્નિની જ્વાળાઓમાં કે સામગ્રીની સાથે જીવજંતુઓનું મૃત્યુ થતું હોય છે. ત્યારે પુણ્યની પ્રાપ્તિ માટે કરાતા યજ્ઞમાં ઘણી વખત જાણતા અજાણતા પાપ પણ થઈ જતું હોય છે. ત્યારે આ પાપના પ્રાયશ્ચિત માટે કયા કરવા શાસ્ત્રોક્ત ઉપાય જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે એ બહુ જ સુંદર વિષય છે અને આ વિષય મને પણ બહુ ગમ્યો છે. હવે રહી વાત કે આ વિષયની જે શરૂઆત જે છે, એક મારા દર્શક મિત્રોનો જ્યારે ફોન હતો અને એમને એમના મનની વાત જે હતી એ મને કરી અને એમની વાત સાંભળ્યા બાદ મને એવું લાગ્યું કે આ વિષય ઉપર મારે એક કાર્યક્રમ બનાવવો જોઈએ અને એ કાર્યક્રમ બધાને સુધી મારે પહોંચાડવો જોઈએ. મિત્રો, વાત એ હતી કે એ જજમાન શ્રી ભગવાનની પૂજા પાઠ અને હવન નિત્ય કરતા હોય છે અને એક દિવસ એમને ચાલુ હવનની અંદર કોઈ જીવ અંદર આવીને પડે છે અને એ જીવ એમની નજર સામે એ હવનની અંદર મૃત્યુ પામે છે અને ત્યારે એ ગભરાય છે અને એમને મને ફોન કર્યો, મને કે શાસ્ત્રીજી, હવન આપણે હંમેશા કરતા હોઈએ ને આવું થાય તો શું કરવું જોઈએ? અને એમની વાત મને બહુ યોગ્ય લાગી એટલે મેં એ વાતને જાણી સમજી અને આજનો વિષય આ હું કાર્યક્રમના માધ્યમથી કહું છું. દર્શક મિત્રો, ઘણી વખત દરેક લોકો પોતાના ઈષ્ટદેવ, પોતાના કુળદેવ અથવા પોતાના કુળદેવી અથવા પોતાના કલ્યાણ માટે યજ્ઞ યાગાદિ હવન કરતા હોય છે અને શાસ્ત્રમાં એવું કહેવાય છે કે કોઈ પણ ભગવાનનું મંદિર હોય અને ભગવાનની મૂર્તિને બિરાજમાન કર્યા બાદ, પ્રાણ પ્રતિષ્ઠા કર્યા બાદ દર વર્ષે એ મૂર્તિની અંદર જે પ્રાણ પ્રતિષ્ઠા કર્યા બાદ હજારો લોકો આવતા હોય છે, મૂર્તિને પગે લાગતા હોય છે અને લોકોનું કલ્યાણ પણ થતું હોય છે. પણ એ મૂર્તિમાં ધીરે ધીરે તેજ ઓછું થાય છે, જેથી દર વર્ષે પાટોત્સવ યજ્ઞ કરવામાં આવે અને યજ્ઞ કરવાથી મંત્રની શક્તિ દ્વારા એ દેવીને અર્પણ કરવામાં આવે છે અને મૂર્તિમાં તેજ વધતું હોય છે. એટલે ભગવાનના મંદિરમાં દર વર્ષે પાટોત્સવ આપણે કરતા હોઈએ છીએ એ ભગવાનની મૂર્તિનું તેજને વધારવા માટે.
અને યજ્ઞ કરવાથી શું થાય? યજ્ઞ કરવાથી પરમાત્માની કૃપા મળે. યજ્ઞ કરવાથી પ્રત્યક્ષ જે હવન સામગ્રી, જે કે દ્રવ્ય આપણે હોમીએ છીએ અને એ હવન સામગ્રી બધી જ દેવતાઓ સુધી પહોંચે છે. અને કોણ પહોંચાડે? તો કે અગ્નિનારાયણ. તો શાસ્ત્રમાં લખ્યું છે કે ચત્વારી શ્રૃંગા ત્રયસ પાદા દ્વેષી રખે સપ્તહસ્તાશોષ્ય ત્રિધા બધવ રેખબો રોરવિધિ દેવો મર્ત્યાવ આવિવેશ. ભગવાન અગ્નિનારાયણ એમના જે બે પત્ની છે, એક સ્વાહા અને એક સ્વધા. તો જ્યારે કોઈ પણ મંત્રની પાછળ સ્વાહા બોલીએ છીએ, એ દ્રવ્ય એ દેવનું નામ બોલીને આપણે આહુતિ આપીએ છીએ, ત્યારે અગ્નિદેવ એ આહુતિ એ દેવ સુધી પહોંચાડે છે. જેમ કે ઓમ ગણપતયે સ્વાહા બોલીએ તો અગ્નિનારાયણ એમના પત્ની સ્વાહા દેવી ગણપતિ સુધી આહુતિ પહોંચાડે છે. ઓમ વિષ્ણુવે સ્વાહા બોલીએ તો એમના સુધી પહોંચાડે છે. મતલબ અગ્નિનારાયણને એ માધ્યમ બતાવ્યા છે ને અગ્નિનારાયણ દ્વારા સમસ્ત દેવી દેવતાઓને આપણે હવન કરીને આહુતિ મોકલાવતા હોઈએ છીએ અને જેનાથી એ આહુતિથી દેવતાઓ પ્રસન્ન થતા હોય છે. પરંતુ જ્યારે જીવ હિંસાની વાત આવે છે અને આ ભાઈએ જ્યારે આ બધી વસ્તુ જોયું હશે અને મને ફોન કર્યો છે, ત્યારે એમના મનનું સમાધાન કરવા માટે પણ એક એનું પ્રમાણ શાસ્ત્રમાં પણ આપ્યું છે. તો શાસ્ત્ર તો એવું કહે છે કે જ્યારે પણ તમે હવન કરતા હોય તો હવન કરવાના પહેલાં તો નીતિ નિયમ તમને ખ્યાલ હોવા જોઈએ. ઘણી વખત આપણે વિદ્વાન પંડિતજીને બોલાવીએ આપણા ઘેર, કેમ પંડિતજીનું કાર્ય છે, પંડિતજી તમને બધી સચોટ માર્ગદર્શન આપે છે કે ભાઈ આમ આહુતિ અપાય, આ રીતે કરાય, આમ કરાય. તો એ નિયમો ઘણી વખત આપણને નથી ખ્યાલ હોતા. તો આજે હું એ નિયમો તમને સમજાવું છું. જ્યારે પણ આપ હવન કરવા બેસતા હોય ત્યારે હવનનું દ્રવ્ય એને બરાબર રીતે એને તપાસવું જોઈએ. જેમ કે હવનમાં આપણે હવનમાં હોમવાની વસ્તુ શું હોય? જવ છે, તલ છે, ઘી છે, ભાત છે, હવન સામગ્રી, ઘણી બધી વસ્તુઓ આપણે હવનમાં આપણે આહુતિ આપીએ છીએ. તો એની અંદર ઘણી વખત એવું થાય કે જો એ દ્રવ્ય જૂનું થઈ જાય, જવ બહુ બહુ ટાઈમથી પડ્યા હોય તો જવમાં જીવાત પણ આવી જાય. તો જીવાત આવેલી વસ્તુઓનું આપણે હવન ન કરવો જોઈએ. પહેલાં તો એ જવને એકદમ ચોખ્ખા કરવા જોઈએ, જીવાત ના હોય એવું જ દ્રવ્ય અગ્નિમાં હોમવું જોઈએ, શાસ્ત્ર એવું કહે છે. તો આપણે હવન કરતા પહેલાં જેમ આપણે આપણા ભોજનની અંદર જ્યારે આપણે જમવા બેસીએ છીએ ત્યારે થાળી પણ આપણે ધોઈને, લૂછીને, સાફ કરીને પછી અંદર રસોઈ પીરસીએ છીએ. અને શાકભાજી બનાવતી વખતે પણ શાક હોય જે કંઈ એને પાણીથી શુદ્ધ કરીએ છીએ, કેમ કે કીટાણુ કોઈ જીવજંતુ અંદર આવી ના જાય, નહીં પછી આપણા શરીરમાં ના જાય. એટલે આવી બાબતનું જેમ આપણે ધ્યાન રાખીએ છીએ એમ ભગવાનને પણ જ્યારે આપણે જમાડતા હોય ત્યારે તમામ દ્રવ્યોને આપણે એ બધા દ્રવ્યને એને જોવા પડે, એમાંથી જે કંઈ જીવજંતુ હોય એને દૂર કરવા જોઈએ. જો તમે અંદર હોમો છો જાણી જોણીને તો એક પ્રકારનું એક પાપ લાગે છે.
બીજા નંબરની વસ્તુ, જ્યારે આ તો દ્રવ્યની વાત કરી, એનાથી ઉપર આવે છે કાષ્ઠ, લાકડા અને છાણા. તો લાકડા અને છાણામાં પણ ઘણા બધા જીવજંતુ હોય, તો એ લાકડા અને છાણાને બરાબર ખંચેરી સાફ કરી અને ચોખ્ખા કરી અને પછી જ અગ્નિમાં મૂકવાનું શાસ્ત્રમાં કહેલું છે. આપણને દેખાય છે કે આમાં જીવજંતુ છે, ડાયરેક્ટ તમે અંદર નાખો છો તો એક પ્રકારનું પાપ લાગે છે. તો એવું પાપ, એવી આહુતિ આપવાથી દેવતાઓ પ્રસન્ન ન થાય. આપણે દ્રવ્યને જે કંઈ કાષ્ઠ હોય એને ખંચેરવા પડે, એમાંથી એને શુદ્ધ કરીને ત્યાર પછી હવનમાં મૂકવાની વાત છે. હવે રહી વાત ઓલા ભાઈનો જે પ્રશ્ન હતો કે ચાલુ હવન હતો અને કોઈ જીવ અંદર આવીને, કે કોઈ સમજો કે કબૂતર હોય કે કોઈ પણ પશુ પક્ષી હોય, કદાચ અચાનક આવીને અંદર પડે છે અથવા એને એનું એનું કંઈક મૃત્યુ થાય છે, તો શું કરવું જોઈએ? જેમાં તમે જાણી જોઈને તો નથી કર્યું, પણ અચાનક કદાચ કોઈ આવી રીતે કોઈ સૂક્ષ્મ જીવ હિંસા થઈ હોય, જેને તમે જોયું હોય, તો એનું પણ એક પ્રાયશ્ચિત લખેલું છે. તો એના માટે તમારે શું કરવું જોઈએ? તો શાસ્ત્ર એવું કહે છે કે હોમ મધ્યે યદા કાશ્ચિત જીવગ્નો તુ વિપદ્વયેત તદાગ્નેત્વ નાદિષ્ઠમ હોમશેષમ સમાપયેત. શાસ્ત્રમાં એવું પ્રમાણ આપેલું છે કે હોમ મધ્યે યદા કાશ્ચિત જીવગ્ને તુ વિપદ્વયે, જ્યારે હોમ કરતા હોય ને અચાનક કોઈ જીવજંતુ અંદર આવીને પડે અને મૃત્યુ થઈ જાય, ત્યારે તમારે એ દરમિયાન શું કરવું જોઈએ? તદાગ્ને ત્વ નાદિષ્ટમ હોમશેષમ સમાપયેત. તો તમારે જ્યારે એ હવનની આહુતિ તમારી જ્યારે પૂર્ણ થાય તે ત્યારબાદ તમારે ઓમ અગ્નયે સ્વાહા, ઓમ અગ્નયે સ્વાહા આ મંત્રની તમારે આહુતિ આપવાની. જો કોઈ વિશેષ જીવ જંતુઓ અંદર મૃત્યુ પામ્યા હોય અને તમે જોઈ લીધું હોય, તમને ખબર પડી છે આ જીવ અંદર મૃત્યુ થયું છે, તો આ આહુતિ આપવાથી જીવનું પણ સદગતિ થાય અને તમારા જે હવન છે એમાં કોઈ જાતનું પ્રાયશ્ચિત લાગતું નથી. હોમ શેષમ સમાપયેત. તો તમારે કયા દ્રવ્યની? તો કે ઘીની જ ખાલી આહુતિ આપવાની. એમાં છેલ્લે એમાં બીજું કોઈ દ્રવ્ય નહીં લઉં, ઘૃત કહેતા ઘી, ઘીની તમારે ઓમ અગ્નયે સ્વાહા આ મંત્રની એકસો ને આઠ અથવા એક હજાર ને આઠ આહુતિ આપવી જોઈએ. આવું શાસ્ત્રમાં પ્રમાણ છે. અને તમે જો આ રીતે એકસો ને આઠ અથવા એક હજાર ને આઠ ઘીની આહુતિ આપો છો તો એ યજ્ઞમાં કોઈ પણ જીવ હિંસાનો જે પ્રાયશ્ચિત હોય એ પ્રાયશ્ચિત તમને લાગતું નથી. વ્યાહૃતિ હંમેશા આપવી જોઈએ. અમે ઘણી વખત યજ્ઞમાં છેલ્લે વ્યાહૃતિ આપવામાં આવે છે, ઓમ ભૂ સ્વાહા, ઓમ ભુવ સ્વાહા, ઓમ સો સ્વાહા, એ આહુતિ પણ હોય છે. પછી સંકલ્પ છેલ્લે કરવામાં આવે છે, નિન અતિરિક્ત દોષ પરિહારાર્થમ.
તો યજ્ઞના બધા નીતિ નિયમો હોય છે, પરંતુ જ્યારે આવો મનમાં મારા કોઈ યજમાનશ્રી હોય કે મારા કોઈ ટીવીના દર્શક મિત્રો હોય અને એમને મનમાં આવો કોઈ પ્રશ્ન ઉદ્ભવિત થાય તો ચોક્કસ યોગ્ય પ્રશ્ન હશે તો એનો યોગ્ય જવાબ શાસ્ત્રના મત પ્રમાણે સાચી રીતે હું ટીવીના માધ્યમથી ચોક્કસ એ લોકો સુધી પહોંચાડવાનું કાર્ય કરીશ. અને દર્શક મિત્રો, તમારા મનમાં પણ આવો કોઈ પ્રશ્ન હોય અને આવી કોઈ વસ્તુ જે તમને ખ્યાલ ન આવે શાસ્ત્રના મત પ્રમાણે, તો ચોક્કસ તમે અમારો સંપર્ક સાધી શકો છો અને જેનાથી તમારા મનના પ્રશ્નોનો જવાબ ટીવીના માધ્યમથી અમે ચોક્કસ મોકલાવીશું. તો મને આપી દો હવે રજા. જય ભગવાન.